વીએચપીના વિરોધ વચ્ચે રાહુલ ગાંધીનું અમદાવાદની અંદર આગમન થઈ ચૂક્યું છે. ભાજપને લલકાર્યા બાદ રાહુલ ગાંધી અમદાવાદ પહોંચી ચૂક્યા છે. રાહુલના આગમન પહેલા આરોપી કાર્યકર્તાઓને જેલ હવાલે કરી દેવામાં આવ્યા છે. આરોપી કાર્યકર્તાઓને સાબરમતી જેલ મોકલી દેવામાં આવ્યા છે. એરપોર્ટથી સીધા જ રાહુલ ગાંધી સાબરમતી જેલ જઈ શકે છે. સાબરમતી જેલ ઉપર પણ પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. આ પહેલા વીએચપીના કાર્યકર્તાઓએ રાહુલ ગાંધીનો વિરોધ કર્યો હતો. રાહુલ ગાંધીના આગમન પહેલા જ વીએચપીએ વિરોધ નોંધાવ્યો. ભાજપને લલકાર્યા બાદ હવે રાહુલ ગાંધી અમદાવાદમાં પહોંચી ચૂક્યા છે અને સીધા જ તેઓ સાબરમતી જેલ જઈ શકે છે, જ્યાં આરોપીઓને રાખવામાં આવ્યા છે, કોંગ્રેસી કાર્યકર્તાઓને જ્યાં રાખવામાં આવ્યા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા રાજલ બારોટ આપણી સાથે જોડાયા છે. જી રાજલ, રાહુલ ગાંધીનું આગમન થઈ ચૂક્યું છે, હવે શું કાર્યક્રમ છે તેમનો?
ઝિલન, અત્યારે રાહુલ ગાંધી છે તે અમદાવાદ એરપોર્ટ પર તેમનું જે ચાર્ટર પ્લેન છે તે લેન્ડ થઈ ચૂક્યું છે. જોકે પહેલા તેમનો કાર્યક્રમ વાસણા પોલીસ સ્ટેશન જવાનો હતો, પરંતુ રાહુલ ગાંધી ગુજરાતમાં આવે તે પહેલા જ પોલીસે સૌથી મોટો દાવ કરી દીધો છે અને જે કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી તે તમામ લોકોને જેલ ભેગા કરી દેવામાં આવ્યા છે. જોકે અત્યારે તેઓ અહીંયા જે ટર્મિનલ આવેલું છે ત્યાં વીઆઈપી રૂમમાં તેમની સાથે કોંગ્રેસના જે નેતાઓ છે તેમની સાથે અત્યારે વાર્તાલાપ કરી રહ્યા છે. એવી શક્યતાઓ છે કે તેઓ સાબરમતી જેલમાં ત્યાં આગળ જે કોંગ્રેસના જે કાર્યકર્તાઓની અટકાયત થઈ છે તેમને સાબરમતી જેલમાં મળવા જઈ શકે તેવી શક્યતાઓ છે. તેની પરવાનગી પણ માંગવામાં આવી છે. ટૂંક સમયમાં તેઓ અહીં અમદાવાદ એરપોર્ટથી બહાર આવશે. જોકે રાહુલ ગાંધી આવે તે પહેલા જ જે વિરોધનો જે સૂર છે વીએચપી દ્વારા તે પણ થઈ રહ્યો છે અને રાહુલ ગાંધી જ્યાં જ્યાં જવાનો છે ત્યાં પોલીસનો જે કાફલો છે તે ખડકી દેવામાં આવ્યો છે, કારણ કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ ખાસ કરીને જે તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. ખાસ કરીને અત્યારે અમદાવાદ એરપોર્ટ પર તેમનું આગમન થઈ ચૂક્યું છે. કોંગ્રેસના જે નેતાઓ છે શક્તિસિંહ ગોહિલ, હિંમતસિંહ પટેલ, સિદ્ધાર્થ પટેલ, આ તમામ લોકોએ છે તેમનું સ્વાગત કર્યું છે અને ટૂંક જ સમયમાં તેઓ બહાર આવશે અને હવે એવી શક્યતાઓ પણ સેવાઈ રહી છે કે તેઓ સાબરમતી જેલે જઈ શકે છે. જો ત્યાં આગળ ના જાય તો તે રાજીવ ગાંધી ભવન કે ત્યાં મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે ત્યાં ઉપસ્થિત છે તેમને મળશે અને સાથે જ જે ગુજરાતમાં જે ઘટનાઓ બની છે તેમના જે પીડિત પરિવારો છે તેમની સાથે પણ મુલાકાત કરી શકે છે. એટલે કે ભાજપના ગઢમાં હવે રાહુલ ગાંધીનો આજના દિવસે હુંકાર આજે જોવા મળશે. ઝિલન.